કે બહુ બધા લોકોના અનુભવ હોય. અમુક વાત એવી છે કે ભાઈ જે પ્રમાણે ધર્મ, આ ધાર્મિક વાત આવે ને, એના કોઈ પુરાવા અખબારના કટિંગ લઈને ફરાતું નથી કે કોઈ વ્યક્તિગત ફોટા પાડી અને બતાવાતા નથી. પણ હું એટલું કહું કે એ બધું મિથ્યા હોઈ શકે છે, બતાવેલું એ બનાવટી કે કૃત્રિમ હોઈ શકે છે, પણ વ્યક્તિગત પોતાનો જે અનુભવ હોય ને એ ક્યારેય મિથ્યા નથી હોતો.
હમ.
જાતે સમાજમાં એવા લોકોને મળો, પૂછો, જાણો. મારો વિષય છે એટલે મને લોકો સામેથી કહે છે અને અનુભવ થાય છે. એટલે આપણે એવું કહીએ કે ભાઈ અનુભવ થાય તો કે થાય, અહેસાસ થાય તો થાય. જે પ્રમાણે આપે આ શબ્દોની વાત કરી કે આપણને સૂક્ષ્મપણે એવું ખ્યાલ આવે તો કે આવે, સ્મેલ આવે તો કે આવે, આશીર્વાદ મળે તો કે મળે, વાત થાય તો થાય. એવા પણ સમાજમાં અનેક દાખલા છે જેને આપણે ભગવાન શ્રી રામ કહીએ છીએ, જે આપણા પૂજનીય છે, એમના જીવનમાં પણ આ દાખલો બનેલો છે કે ભગવાન શ્રી રામે પુષ્કરના વનમાં પોતાની કુટિયામાં પોતાના પિતા મહારાજ દશરથનું શ્રાદ્ધ કર્યું. ત્યારે તેમણે શ્રાદ્ધ નિમિત્તે બ્રાહ્મણોને, ગુરુઓને, આચાર્યોને જમવા માટે આમંત્રણ આપ્યું. બધા જમવા આવ્યા, પંકજ પડી ગઈ અને શ્રી રામ, લક્ષ્મણ અને દેવી સીતા પીરસતા હતા. આ પ્રસંગ એવું કહે છે. અને ત્યારે દેવી સીતા અચાનક પીરસતા પીરસતા શરમાઈ અને ત્યાંથી ભાગી ગયા હતા અને એક ઝાડ નીચે જઈને બેસી ગયા. શ્રાદ્ધનું કાર્ય ભગવાન શ્રી રામ લક્ષ્મણે પૂર્ણ કર્યું, બધાને ભોજન કરાવી દીધું. પછી ભગવાને જઈને દેવીને પૂછ્યું કે દેવી કેમ આવું કર્યું આપે? ત્યારે દેવી સીતાએ કહ્યું કે મને મારા એમ કે સાક્ષાત દશરથજી મારા સસરા જો મારા હાથે શ્રાદ્ધ ગ્રહણ કરવા બેઠા હોય તો હું લજ્જિત થઈ ગઈ હતી. એટલે કે કેમ? તો કે આ જંગલમાં મારી પાસે પૂરતા વસ્ત્રો નથી પહેરવાના અને આવા વસ્ત્રો હું એમનું એમ કે કંઈ ઓઢીને એમનું એ પણ નથી રાખી શકતી આમન્યા, એટલે હું અહીં પલાયન કરી ગઈ. એટલે આવા અનુભવની વાત છે. એટલે બહુ બધા એવા જીવનમાં દાખલા છે કે લોકોને વ્યક્તિગત એવા અનુભવ. ગઈકાલે મને એક મારા મિત્ર મારી જોડે બેઠા હતા પરમ દિવસે, અને એમણે અચાનક એવી વાત કરી કે મારા મધરને એક્સપાયર થઈ 2 વર્ષ થઈ ગયા અને આ વખતે શ્રાદ્ધમાં ભેળવવાના છે આવતીકાલે 18મીએ, એ આવતીકાલે એવી વાત કરી. અને તરત જ એમ એટલે કે મને ગઈકાલ રાત્રે એવું સપનું આવ્યું કે આટલા દિવસમાં કોઈ દિવસ મારા મધરનું સપનું નથી આવ્યું અને ગઈકાલ રાત્રે જ એવું આવ્યું ને અચાનક હું એમ કે એને જેમ જે રસોડામાં જે કામ કરતી હતી એવી જ રીતે એ કરતી હતી અને આમ, અને હું અચાનક જઈને કે કેમ અત્યારે આટલા વહેલા તમે ઉઠી ના કરો છો? અને હું જાગી ગયો એમ. એટલે આને શું ગણવું એમ? એટલે મેં કીધું પિતૃ આવી રીતે યાદ કરાવે કે બેટા મારું આ ભૂલતો નહીં, વરસી કરવાની કે આ જે કરવાનું છે એ કાર્ય ભૂલતો નહીં, એવું કરીને યાદ કરાવે. જેણે કરવાનું હોય ને એને યાદ કરાવે. બહુ બધા લોકોના જીવનમાં એવા દાખલા છે, આવા સંકેતો મળે કે આમ અનુભૂતિ થાય કે ભાઈ વ્યક્તિ આવીને ગઈ. એવા કેટલા બધા લોકો પોતાના જીવનમાં આપણે એને એમ કે થવાકાળ માનીએ છીએ કે ભાઈ સંજોગવશ આવું થઈ ગયું હશે, પણ વારંવાર લોકોને અનુભવ થયા છે, વારંવાર લોકોને અનુભૂતિ થઈ, એટલે ચોક્કસ એનો સંકેત મળે છે.